લઈને અમુક સંપ્રદાયવાદમાં જે લોકો જડતા લાવી બેઠા છે એવા લોકો પણ આ પ્રસંગો દ્વારા પોતાના સંપ્રદાયની પ્રતિષ્ઠા વધારવા માટે રામાયણને સમજ્યા વગર આક્ષેપો કરે છે. આવું મેં કેસેટમાં સાંભળ્યું છે અને જોયું પણ છે. અમુક સંપ્રદાયના માણસો એમ કહે છે કે રામજીને સંસાર સુધારવા માટે ધનુષ બાણ લેવા પડ્યા, કૃષ્ણને સંસાર સુધારવા માટે યુદ્ધ કરાવવું પડ્યું, અમારા ભગવાનને કાંઈ ન કરવું પડ્યું, આમનામ ભગવાન બધું કરી ગયા. આવું કહે છે. બહુ સારી પ્રવૃત્તિ ન કહેવાય મારી દ્રષ્ટિએ. અમુક સંપ્રદાયોને કેટલી આયુષ છે, કોકને પચાસ વર્ષ, કોકને સો, કોઈને બસો, કોઈને વળી પાંચસો, કોઈને રામ કૃષ્ણ તો સનાતન ચાલ્યા આવે. ક્યાં એની સામે તમે પેલું કરવા બેઠા છો? આમ પ્રચાર ન થાય. એ તો આતશબાજીની અમુક આયુષ્ય હોય છે. બજારમાં આતશબાજી થાય, પાંચ મિનિટ દસ મિનિટ ચમકારા કરે, બાકી શાશ્વત તો સૂરજ તપે એમ સૂર્યવંશી જ શાશ્વત તપવાનો છે. બાકી તમે પ્રહાર કરો, તમારા મનની મલિનતા છતી થાય, ઉજાગર થાય. બીજું શું? મારી પાસે પ્રમાણ છે એટલે બોલું છું. તો મૃગયા કરવા જાય એટલે ભગવાન શિકારી હતા અને હિંસા કરતા હતા. રામાયણને, રામચરિત માનસને બરાબર જુઓ, લખ્યું છે જોઈ જોઈને મૃગ મારે. શિકાર કરવો હોત તો આડે ધડ મારત, પણ જે પાવન છે એને જ, જે ઋષિઓ મૃગ બનીને આવ્યા છે, વેદના મંત્રો મૃગ બનીને આવ્યા છે, અથવા તો એ કાળમાં રાક્ષસો વધારે મૃગના જ રૂપ લેતા હતા, અને રામચરિત માનસમાં તો વધારે વધારે મૃગના રૂપો બતાવ્યા છે. અને ભગવાન રામજી પણ પોતાના મુખે અરણ્યકાંડમાં બોલ્યા છે, હમ ક્ષત્રિય મૃગયાબન કરહી તુમસે ખલ મૃગ ખોજત ફિરહી. તમારા જેવા દુર્જનો રૂપી મૃગલાઓને મારવા માટે અમે નીકળ્યા છીએ. આમ ભગવાન ભગવાન ક્ષત્રિય તરીકે મૃગયા કરે છે, પણ એ ચાર પગવાળા પશુને મારવાની વાત નહોતી. એવા રૂપ લઈને જે આવ્યા હતા એનો ઉદ્ધાર કરવા માટે મારતા. એટલે શિકાર નથી, શરણાગતિ છે. મૃત્યુ નથી, મુક્તિ છે. માર નથી, ઉદ્ધાર છે. પણ લોકો પ્રસંગોને સમજ્યા વગર રામાયણમાં અભક્ષ્ય ભક્ષણ હતું, ફલાણું હતું, શિકાર હતો, સંસ્કૃત રામાયણોમાંથી લઈ લઈને મને એમ એમ વિચાર થાય છે કે લોકોને જે પોતાની જાતને બુદ્ધિમાન અને ડાયા ગણાવે છે, લોકોને સંસ્કૃત રામાયણમાંથી આવા જ મુદ્દાઓ મળ્યા, બીજા કોઈ મુદ્દાઓ ન મળ્યા. અને એના ગ્રંથો લખાય, ડાયા માણસો એના એના માટે ઇનામો પણ જાહેર કરે.
મને કોઈ વ્યક્તિ સાથે કે કોઈની સાથે તકલીફ નથી, પણ મેરે શ્રોતા ભાઈ બહેન, હું તમને પ્રાર્થના કરું છું કે કોઈ પણ પુસ્તકમાં કોઈ કવિ, કોઈ લેખક, કોઈ સંપાદક, કોઈ પણ પાક્ષિકમાં, કોઈ પણ સામયિકમાં, કોઈ પણ અખબારમાં તમારી સંસ્કૃતિ, તમારા દેવ, તમારા આરાધ્ય, તમારા ઈષ્ટોના વિરુદ્ધ પોતાના બુદ્ધિના બડાઈ જગતને બતાવવા માટે જેમ તેમ લખે તો કૃપયા એવા લખાણો વાંચશો નહીં અને એવું સાહિત્ય ખરીદશો નહીં. ખરીદવાનું જ બંધ કરી દો, અસહકાર સવિનય કરી લો. એમને પુસ્તકોના થોકડા પડ્યા રહે એટલે બીજી વખત લખાતું બંધ થઈ જાય. આપણા ધર્મ ઉપર જ આવું કેમ લખાય? બીજા ઉપર જરાક ચેષ્ટા તો ખરો, ખબર પડે શું દશા થાય. પણ હિન્દુ ધર્મ, ભારતની સંસ્કૃતિના આ ભારતીય પાત્રો, રામાયણ અને મહાભારતના અવતારો એ બહુ બહુ સામાન્ય લોકોને લાગ્યા એટલે એના ઉપર ગમે તેવા લખે. આપણા જ માણસો આવી ચેષ્ટા કરે, કેવા ગલીચ શબ્દોમાં માણસો લખવા માંડે. અને મને તો દયા આવે છે વિદ્વાનોની ને પંડિતોની સભાની કે તમે કોઈને સન્માન કરો, કોઈને બહુમાન કરો, હાથી ઉપર ચડાવો, સાધુ તરીકે અમે રાજી છીએ, પણ કમસે કમ કેવા શબ્દોમાં વર્ણન કર્યું છે એને તો જોઈને પછી તમે કંઈક કરો. વિશેષ મારે કંઈ કહેવું નથી. હું તો સર્વસામાન્ય જન સમુદાયને એક સાધુને નાતે ફરી એક વખત પ્રાર્થના કરું છું કે રામ, કૃષ્ણ, શિવ, દુર્ગા, ગણેશ અમારે શ્રદ્ધાના જે કેન્દ્રો છે, જુગ જુગથી અમારા બાપ દાદા જેના પગમાં શ્રીફળ વધેરી માનતાઓ માની માની અને આ સમાજને તંદુરસ્ત રાખતા આવ્યા છે, એવા આપણા ભારતીય સંસ્કૃતિના પાત્રો ઉપર કોઈ બુદ્ધિમાન, કોઈ કહેવાતો પંડિત. એક માણસે મને એમ કહ્યું, બાપુ ખબર નહીં સંસ્કૃતમાં બધું આવું જ છે, સંસ્કૃત ભણ્યા હોય એને ખબર પડે. મેં કહ્યું સંસ્કૃત તો રાવણે જાણતો હતો, એ સંસ્કૃતની શું કિંમત છે? રાવણ પણ સંસ્કૃત સંસ્કૃત તમે જાણો છો તો હંસવૃત્તિ કેમ નથી કેળવતા કે સમાજના આગળ શું રાખ? તમને આવા જ મુદ્દા મળ્યા અને એ મુદ્દા એ કવિએ લખ્યા હશે, ઋષિએ લખ્યા હશે, એનું તમારી પાસે શું પ્રમાણ? આ દેશ ઉપર કેટલી વિદેશી સત્તાઓ આવી ગઈ, પંડિતોને ફોડીને આ દેશના શાસ્ત્રોને બદનામ કરવા માટે ક્ષેપકો નહીં નાખ્યા હોય એની ખાતરી શું? કારણ કે વિદેશી સત્તાઓ આપણા શાસ્ત્રોથી ડરતી હતી કે આ લોકો પાસે શાસ્ત્રો છે એથી આ લોકો જીતાતા નથી, તો આપણા શાસ્ત્રોને બદનામ કરવા માટે આવું કર્યું હશે કદાચ. મારે વિશેષ કંઈ કહેવું નથી, કોઈની સાથે મને તકલીફ નથી, પણ રામાયણના શ્રોતા ભાઈ બહેનોને મારી જરૂર પ્રાર્થના છે કે જ્યાં આવા લખાણો હોય એવા પુસ્તકો અડશો નહીં. એવું એવું કોઈ કોઈ પણ વસ્તુ હોય વાંચવાનું જ્યાં તમારી સંસ્કૃતિને નુકસાન પહોંચતું હોય, તમારી શ્રદ્ધાને ઠેસ લાગતી હોય, એવા લખાણો બિલકુલ વાંચવાના બંધ કરી દો. એની મેળા એ બધું બંધ થઈ જાય, એની મેળાએ આગળ ન ચાલે. અને ભારતીય હોવાને નાતે મારે તમારે જાગૃત રહેવું છે. પંડિતો અને વિદ્વાનો ભલે પોતાની બુદ્ધિને પોષવા માટે આવો ધંધો કર્યા. મને ખરેખર દયા આવી છે, પહેલી વખત પંડિતોની દયા આવી, ડાયા માણસોની દયા આવી કે જ્યારે આવા ગલીચ લખાણો વાળા પુસ્તકોને જ્યારે લોકો બહુમાન આપવા માંડે ત્યારે મને એમ લાગે છે કે બુદ્ધિ દુનિયાની કંઈક જુદી રીતે જઈ રહી છે. ઈશ્વર દીક્ષિત બુદ્ધિ નથી દેખાતી. શબ્દોમાં રમનારો સમાજ છે, શબ્દોનો સ્વાદ લઈ શક્યો હોય એવું લાગતું નથી. નહીતર તો જરૂર રામાયણ વિરુદ્ધ કોઈ સામે ચર્ચા થઈ શકી હોય. પણ ખેર છોડો. હમ ફરી એકવાર ત્રીજી વાર પ્રાર્થના કે આવા પુસ્તકો, આવા લખાણો ખરીદશો નહીં, વાંચશો નહીં. બસ બધું એની મેળાએ બંધ થઈ જાય. અને બાકી કંઈ નુકસાન તો થવાનું જ નથી, કારણ કે આ તો સનાતન શાસ્ત્રો છે. તો મૃગયાના પ્રસંગો ફલાણા પ્રસંગો આવા લઈ લઈને લોકો જેમ તેમ લખે છે અને રામાયણને બધા મને મને એક સાધુ કહેતા હતા કે આજે રામાયણ ઉપર બધા કેમ પ્રહારો કરે, બીજા ગ્રંથ ઉપર કેમ નહીં? મેં કીધું આજે રામાયણ જ બધાને તકલીફ આપે, કારણ કે બધાને એમ છે કે આ ગ્રંથમાં એવું શું છે કે લોકો આટલી બધી રુચિ, બધાને પીડા છે. કહેવાતા ડાયા માણસો કેટલાય ક્ષેત્રોમાં બીમારી છે, ટૂંકમાં કહી દઉં, કોઈ ક્ષેત્ર બાકી નથી રામાયણને લીધે. ખૂબ જ મુશ્કેલીમાં છે લોકો કે શું કામ લોકો આટલા બધા કથામાં રસ લઈ રહ્યા છે, બધાને ડર છે રામાયણ. મને એક સાધુ અમારે તલગાજરડા આવીને કહેવા લાગ્યા, બહુ ગદગદ થઈ કે બાપુ કેમ રામાયણ ઉપર આ પ્રહારો થાય છે લોકોનો? મેં કહ્યું ચિંતા નહીં કરો, સીતાજીએ શૂર્પણખાનું કાંઈ બગાડ્યું નહોતું પંચવટીમાં. શૂર્પણખાને લક્ષ્મણ પાસે મોકલી, લક્ષ્મણે રામ પાસે મોકલી, તો એ બંને ભાઈઓએ જાનકીજી તો શાંતિથી બેઠા હતા, છતાંય શૂર્પણખા જાનકી ઉપર પ્રહાર કરવા દોડી, કારણ કે શૂર્પણખાને થયું કે આ જાનકી બેઠા છે એટલે મને જગ્યા નથી મળતી. એમ રામાયણે કોઈનું કાંઈ બગાડ્યું નથી, પણ એને લીધે બધાને તકલીફ થાય છે એટલે બધા એના ઉપર હુમલો કરવા માટે તૈયાર છે. બાકી જાનકીએ તો બધાને, રામાયણે તો બધાને દૂધ પાયા છે, બધાને મોટા કર્યા છે. રામાયણની ચોપાઈઓએ, રામાયણના મંત્રોએ મારા તમારી સંસ્કૃતિનો નિર્વાહ કર્યો છે. તો કૃપયા મેરે ભાઈ બહેન, આવું લખાણ કોઈ કોઈ ધર્મમાં ન ચાલે, હા, કેવલ આપણા ધર્મમાં ચાલે. આ કમાલ છે, દેશની દયા તમે જુઓ, કોઈ જગ્યાએ ન ચાલે. બીજા ગ્રંથ ઉપર કોઈ જેમ તેમ લખે તો એનો એનું કંઈક જુદું જ પરિણામ આવતું હોય. પણ હવે આપણા ગ્રંથો સસ્તા એકદમ, એટલે અને પાછા પોતાની જાતને લોકો, ખેર ભગવાન સૌને તંદુરસ્ત રાખે, સદબુદ્ધિ આપે, એ લોકોનું પણ કલ્યાણ કરે એવી એક સાધુ તરીકે પ્રભુને પ્રાર્થના પણ તમને જાગૃતિ માટે બાર બાર કહીને પ્રસંગથી આગળ જાઉં છું.